નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshappy માં. મિત્રો, આજે આપણે ફેબ્રુઆરી બે હજાર વીસના કરંટ અફેર્સના મહત્વના પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી binsachivalay, talati કે કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટની કોમ્પિટેટિવ એક્ઝામમાં ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, વિશ્વ સામાજિક ન્યાય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો વીસ ફેબ્રુઆરીના રોજ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વિશ્વ સામાજિક ન્યાય દિવસ બે હજાર સાતથી ઉજવવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, બે હજાર સાતથી. અને બે હજાર વીસની થીમ છે Closing the inequality gaps to achieve social justice. Second નંબરનો ક્વેશ્ચન, સોશિયલ હેલ્થ કાર્ડ યોજના અંતર્ગત ગુજરાતના કયા જિલ્લાના ગામને આદર્શ ગામ જાહેર કર્યું? તો મહીસાગર જિલ્લાના બાબલિયા ગામને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બે હજાર પંદરમાં રાજસ્થાનના સુરતગઢમાંથી સોશિયલ હેલ્થ યોજના લોન્ચ કરી હતી. તો સોશિયલ હેલ્થ કાર્ડ યોજના અંતર્ગત કયા જિલ્લાને? તો મહીસાગર જિલ્લાના બાબલિયા ગામને. અને આ યોજના ક્યારે લોન્ચ કરવામાં આવી હતી? તો બે હજાર પંદરમાં રાજસ્થાનના સુરતગઢમાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ યોજના લોન્ચ કરવામાં આવી હતી. થર્ડ ક્વેશ્ચન, ગુજરાતમાં તાજેતરમાં કઈ જગ્યાએ મેડિકલ કોલેજ બનાવવા માટેની મંજૂરી મળી ગઈ છે? તો કેન્દ્ર સરકાર દ્વારા નર્મદા, નવસારી અને પોરબંદર આ ત્રણ જિલ્લાઓ, યાદ રાખજો મિત્રો, નર્મદા, નવસારી અને પોરબંદર આ ત્રણ જિલ્લામાં મેડિકલ કોલેજ માટેની મંજૂરી મળી ગઈ છે કેન્દ્ર સરકાર દ્વારા. ચોથા નંબરનો ક્વેશ્ચન, ચીફ વિજિલન્સ એટલે કે C V C, Chief Vigilance Commissioner C V C તરીકે કોની નિમણૂક કરવામાં આવશે? તો સંજય કોઠારીની. પાંચ, વિશ્વ ભાષા ડેટાબેઝ એથલોગ મુજબ હિન્દી ભાષા વિશ્વમાં કયા નંબરે બોલાતી ભાષા છે? તો ત્રીજા નંબરની છે. પ્રથમ નંબરે છે અંગ્રેજી અને બીજા નંબરે છે ચીની. છઠ્ઠો question, Times Higher Report ranking મુજબ સો યુનિવર્સિટીમાંથી ભારતની કેટલી યુનિવર્સિટીનો સમાવેશ થયો છે? તો અગિયાર યુનિવર્સિટીનો સમાવેશ થયો. સાતમા નંબરનો ક્વેશ્ચન, વિશ્વ માતૃભાષા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો દર વર્ષે એકવીસ ફેબ્રુઆરીના રોજ સંયુક્ત રાષ્ટ્ર માતૃભાષા દિવસ મનાવવામાં આવે છે. દરેક દેશમાં તેની માતૃભાષા ભૂલાતી જતી હોવાથી તેની જાળવણી માટે આ દિવસ ઉજવવામાં આવે છે. ઓગણીસો નવ્વાણુંમાં યુનેસ્કોએ આ દિવસને આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે જાહેર કર્યો હતો. અને બે હજાર વીસની થીમ છે લેંગ્વેજીસ વિથઆઉટ બોર્ડર્સ. આ બે હજાર વીસની થીમ છે. તો ક્યારે ઉજવવામાં આવે છે? દર એકવીસ ફેબ્રુઆરીના રોજ. આઠમા નંબરનો ક્વેશ્ચન, વિશ્વનું સૌથી ઊંચું મંદિર ચારસો એકત્રીસ ફૂટ ઉમિયા માતાજીનું મંદિર ક્યાં બનાવવામાં આવશે? તો અમદાવાદ ખાતે બનાવવામાં આવશે. કેટલા ફૂટનું? ચારસો એકત્રીસ ફૂટ. કોનું? ઉમિયા માતાજીનું મંદિર. નવમો ક્વેશ્ચન, રન ફોર ઇન્ડિયા ટીનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો ત્રિપુરામાં. દસ, State of India bird report બે હજાર વીસ મુજબ કયા બર્ડની સૌથી વધુ વૃદ્ધિ થઈ? તો ભારતીય મોરની સૌથી વધુ વૃદ્ધિ થઈ. અગિયારમો ક્વેશ્ચન, ઈએસપીએન મહિલા સ્પોર્ટ્સ ઓફ the યરનો એવોર્ડ કોણ જીત્યું? ઈએસપીએન મહિલા સ્પોર્ટ્સ ઓફ the યરનો એવોર્ડ PV સિંધુએ જીત્યો, જે ત્રીજી વખત જીતવામાં આવ્યો છે. બારમો ક્વેશ્ચન, કટ કોપી કમાન્ડ આપનાર કોણ છે? આજે આપણે કોમ્પ્યુટરમાં કટ કોપી કરીએ છીએ એ કમાન્ડ આપનાર કોણ છે? તો લેરી સ્ટેલર, જેમનું તાજેતરમાં અવસાન થયું છે. તેરમો ક્વેશ્ચન, તેલીબિયાના ઉત્પાદન માટે દેશ સ્વનિર્ભર બને તે માટે કેન્દ્ર સરકાર દ્વારા કયું મિશન શરૂ કર્યું? તો તિલહલ મિશન શરૂ કરવામાં આવ્યું. ચૌદ, તાજેતરમાં ઉત્તર પ્રદેશમાં કયા જિલ્લામાં સોનાની ખાણ મળી ભાઈ? તો સોનભદ્ર જિલ્લામાં સોનાની ખાણ મળી છે. પંદરમો ક્વેશ્ચન, ભારતનો સૌથી ઊંચો રેલવે પુલ ક્યાં બની રહ્યો છે? તો મણિપુર ખાતે. સોળમા નંબરનો ક્વેશ્ચન, પોલિસી બજારના સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો સરબવીર સિંહની નિમણૂક કરવામાં આવી. સત્તર, ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સો મેચ રમનાર વિશ્વનો પ્રથમ ખેલાડી કોણ બન્યો? સો મેચ રમનાર ત્રણેય ફોર્મેટમાં, ટેસ્ટ ક્રિકેટ હોય, વનડે હોય કે ટેનિસ, રોસ ટેલર. સોમનાથ મંદિરને World Book of Record live દર્શન માટે પ્રશાસન પત્ર આપવામાં આવ્યું. શું આપવામાં આવ્યું? પ્રશાસન પત્ર આપવામાં આવ્યું World Book of Record live દર્શન માટે. ઓગણીસ, દાદા સાહેબ ફાળકે ઇન્ટરનેશનલ એવોર્ડ બે હજાર વીસ કોને આપવામાં આવ્યો? તો ઋતિક રોશનને આપવામાં આવ્યો. તેમની ફિલ્મ સુપર થર્ટી દરેકે જોઈ હશે મિત્રો, સુપર થર્ટી માટે આપવામાં આવ્યો. વીસમો, નમસ્તે ટ્રમ્પનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો અમદાવાદમાં. વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ મોઢેરામાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અગાઉ પણ અમેરિકાના સાત રાષ્ટ્રપ્રમુખે પણ ભારતની યાત્રા કરેલ છે. એકવીસમા નંબરનો ક્વેશ્ચન, સતત વિકસા વિકાસ લક્ષ્ય બે હજાર સંમેલન બે હજાર વીસનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો આસામ ખાતે કરવામાં આવશે. બાવીસ, કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા બીડી, સિગારેટ અને તમાકુના સેવનનું ઉંમર કેટલી કરવામાં આવી? તો પહેલાં અઢાર વર્ષ હતી, જે વધારીને એકવીસ વર્ષ કરવામાં આવી છે. ડેથ એન્ડ ઇનસાઇડ સ્ટોરી બુકનું વિમોચન કોણે કર્યું? તો ઉપરાષ્ટ્રપતિ વૈંકયા નાયડુએ આ બુકનું વિમોચન કરવામાં આવ્યું છે અને આ બુક છે ઈશા ફાઉન્ડેશનના અધ્યક્ષ જગ્ગી વાસુદેવ દ્વારા લખવામાં આવી હતી. ચોવીસમા નંબરનો ક્વેશ્ચન, વાણિજ્ય મંત્રાલયના આંકડા અનુસાર વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં સૌથી વધુ વેપારી ભાગીદાર દેશ કયો બન્યો? અમેરિકા. પચીસ, એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપમાં ભારત કયા ક્રમે રહ્યું? તો ત્રીજા ક્રમે રહ્યું, જેનું આયોજન દિલ્હીમાં કરવામાં આવ્યું હતું કે ન્યૂ દિલ્હીમાં કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ સ્થાને જાપાન આઠ ગોલ્ડ મેડલ સાથે, ઈરાન સાત ગોલ્ડ મેડલ સાથે અને ભારત પાંચ ગોલ્ડ મેડલ સાથે ત્રીજા ક્રમે રહ્યું છે. છવ્વીસમો ક્વેશ્ચન, ટ્વિટર પર સૌથી વધુ કમાણી કરનાર ભારતીય ખેલાડી કોણ બન્યો? તો વિરાટ કોહલી. શાના ઉપર? ટ્વિટર પર. સત્યાવીસ નંબરનો ક્વેશ્ચન, એન્ટી રેગિંગ હેલ્પલાઇન અનુસાર સૌથી વધુ રેગિંગ કયા પ્રદેશમાં થાય છે? તો ઉત્તર પ્રદેશમાં. અઠ્યાવીસ, પચીસમો વસંતોત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? ગાંધીનગર ખાતે. ઓગણત્રીસ, તાજેતરમાં એક ભારત શ્રેષ્ઠ ભારત ક્લબની સ્થાપના ક્યાં કરવામાં આવી? તેલંગાણામાં. ત્રીસ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત સો ટકા એલપીજી કવરેજ પ્રાપ્ત કરનાર કયું રાજ્ય બન્યું? હિમાચલ પ્રદેશ. એકત્રીસ નંબરનો question, direct benefit transfer pay out ranking બે હજાર ઓગણીસ વીસ માટે પ્રથમ રાજ્ય કયું રહ્યું? તો હરિયાણા, બીજા નંબર ઉપર ઉત્તરાખંડ અને ત્રીજા નંબર ઉપર આપણું ગુજરાત રહ્યું. બત્રીસ, ડિજિટલ લેનદેન વધારવા આરબીઆઈ દ્વારા કયું આદર્શ વાક્ય બહાર પાડ્યું? રોકડા ભવ્ય હૈ તો ડિજિટલ દિવ્ય હૈ, આ વાક્ય બહાર પાડવામાં આવ્યું છે. તેત્રીસ, વિશ્વ વાયુ ગુણવત્તા રિપોર્ટ બે હજાર ઓગણીસ અનુસાર સૌથી પ્રદૂષિત દેશ કયો રહ્યો? બાંગ્લાદેશ. ભારત પાંચમા ક્રમે રહ્યો. ચોત્રીસ, તાજેતરમાં લોસર ઉત્સવ ક્યાં મનાવવામાં આવ્યો? હિમાચલ પ્રદેશમાં મનાવવામાં આવ્યો. પાંત્રીસમો, ગુજરાત અંદાજપત્ર બે હજાર વીસ એકવીસ, જે અંદાજપત્ર એટલે કે બજેટ, એના વિશે થોડી માહિતી લઈ લઈએ. તો વિધાનસભામાં નાણામંત્રી નીતિનભાઈ પટેલે આઠમી વખત, કેટલી વખત? આઠમી વખત બજેટ રજૂ કર્યું. ગુજરાતનું સૌથી વધુ બજેટ રજૂ કરનાર વજુભાઈ વાળા. કૃષિ અને ખેડૂત કલ્યાણ માટે શું આપવામાં આવ્યું છે? કૃષિ અને ખેડૂત કલ્યાણ માટે સાત હજાર ચારસો ત્રેવીસ કરોડની જોગવાઈ. મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના, ખેડૂતોને ખેતરમાં નાના ગોડાઉન અને ફાર્મ સ્ટોરેજ બનાવવા માટે એકમ દીઠ રૂપિયા ત્રીસ હજારની સહાય. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે માસિક રૂપિયા નવસો અને વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયા નિભાવ ખર્ચ મળશે. આ યોજના અંતર્ગત પચાસ હજાર ખેડૂતોને આવરી લેવામાં આવશે. આગળ જોઈએ કિસાન પરિવહન યોજના, તો જેમાં મુખ્યમંત્રી પશુદાણ સહાય યોજના. શિક્ષણમાં જોઈએ તો શિક્ષણમાં શિક્ષણ માટે એકત્રીસ હજાર નવસો પંચાવન કરોડની જોગવાઈ. પ્રાથમિક શાળા નવા સાત હજાર વર્ગખંડોનું બાંધકામ થશે. સ્કૂલ ઓફ એક્સલન્સ યોજના, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના નવસો પાંત્રીસ કરોડની જોગવાઈ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે, તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે અગિયાર હજાર બસો તેતાલીસ કરોડની જોગવાઈ. દર દસ હજારની વસ્તી અર્બન હેલ્થ સેન્ટર બનાવવામાં આવશે. શ્રમ અને રોજગારમાં, તો શ્રમ અને રોજગાર માટે ચૌદસો એકસઠ કરોડની જોગવાઈ. મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના બાણું કરોડની જોગવાઈ. ગુજરાત સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનની સ્થાપના.
ગામમાં સુવિધા વિકસાવનાર દાતાઓ માટે માતરે વતન યોજના. મહિલા ઉત્કર્ષ યોજના હેઠળ એક લાખ સુધીનું ધિરાણ મેળવી શકશે. લારીઓવાળા માટે છત્રીઓની સહાય. આગળનો ક્વેશ્ચન, છત્રીસમાં નંબરનો ક્વેશ્ચન, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ. બે હજાર વીસની થીમ છે વુમન ઇન સાયન્સ. સડત્રીસ, આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ દસ નવેમ્બરના રોજ. યાદ રાખજો મિત્રો, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અઠ્યાવીસ ફેબ્રુઆરી, આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ દસ નવેમ્બરના રોજ. અડત્રીસ, ફ્રાન્સમાં ભારતના નવા રાજદૂત કોણ બનશે? જાવેદ અશરફ. પ્રથમ રાષ્ટ્રીય પ્રોટીન દિવસ ક્યારે ઉજવવામાં આવે? તો સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ, જેની થીમ અને હેશટેગ અભિયાન પ્રોટીન મેં ક્યા હૈ જે રાખવામાં આવેલ છે. ચાલીસમાં નંબરનો ક્વેશ્ચન, ભારતીય સેનામાં પ્રથમ મહિલા લેફ્ટનન્ટ જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો મેજર જનરલ માધુરી કાનિટકરની નિમણૂક કરવામાં આવી. ભારતની પ્રથમ એલએનજી એટલે કે liquefied compress natural gas bus ક્યાં શરૂ કરવામાં આવી? તો કેરળમાં. રામ મંદિર નિર્માણ અયોધ્યાની બાંધકામની જિમ્મેદારી કઈ કંપનીને આપી? એલ એન્ડ ટી કંપનીને આપવામાં આવી છે. તાજેતરમાં ક્યાં કયા હોકી ખેલાડીનું નિધન થયું? તો બલબીર સિંહનું નિધન થયું છે. ચુમ્માલીસ, આંતરરાષ્ટ્રીય યોગ મહોત્સવ ક્યાં શરૂ થયો? તો ઋષિકેશમાં એકથી સાત માર્ચ સુધી. પિસ્તાલીસ, બીસીસીઆઈ સિલેક્શન કમિટીના અધ્યક્ષ કોણ બન્યા? સુનિલ જોશી. મહિલા આંતરરાષ્ટ્રીય ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ રેન્કિંગમાં પ્રથમ સ્થાને કોણ રહ્યું? શેફાલી વર્મા. સુડતાલીસમાં ક્વેશ્ચનમાં ડાંગ દરબાર જે બે હજાર વીસમાં થાય છે એના વિશે થોડી માહિતી લઈ લઈએ. આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાનો મેળો ડાંગ દરબાર બે હજાર વીસ આહવા ખાતે શરૂ થયો, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી ડાંગના પાંચ રાજાઓને સાલિયાણું પણ આપે છે. ડાંગ દરબાર ત્રણ દિવસીય વાર્ષિક સાંસ્કૃતિક તહેવાર હોળીની સાથે ઉજવવામાં આવે છે. આ મેળો ડાંગ જિલ્લામાં આયોજિત કરવામાં આવે છે. તે ભારતના સાપુતારા પહાડોમાં આવે છે. ડાંગ જનજાતિ જંગલી ક્ષેત્રો સાપુતારા. ડાંગ દરબારના સ્થાનિક લોકોનો આ એક વિશેષ તહેવાર હોળી પહેલા ઉજવવામાં આવે છે. આ તહેવારનું ચોક્કસ સ્થળ સાપુતારા પાસે આહવા છે, પરંતુ તહેવાર આહવા દરબાર, જે એક વખતના શાસન દરમિયાન અંગ્રેજી મંત્રીઓ અને અધિકારીશ્રીની વિધાનસભા હતી, તેને લીધે તેનું નામ જમાબંદી દરબાર અને જિલ્લા કલેક્ટર દ્વારા બદલવામાં આવે છે. આદિવાસી રહેવાસીઓનો એક મોટો સમૂહ આ ઉત્સવ ઉજવે છે. આ તહેવાર દરમિયાન ડાંગના સૌથી રંગીન અને આકર્ષક ઉત્સવોમાં નો ભાગ લેવા નજરોથી ચમકદાર અને ઘૂઘમાં બદલીને શાંત અને શુષ્ક પુરુષો અને રણ દરબાર દરમિયાનની સાથે હરકતોમાં દેખાડવામાં આવે છે.
દંગોમાં સજેલી સ્ત્રીઓ કસરત, ખાતાબદોલ જનજાતિઓ એક શહેનાઈ, લાકડાનું હવાઈ યંત્ર અને બીજા તેમની સાથે વાદ્યયંત્રો વગાડે છે. તો મિત્રો, આ હતા આપણા આજના કરંટ અફેર્સના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારી દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.